હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું રાજમા ચાવલ. તો મેં અહીંયા આ ઝીણી સાઈઝના રાજમા લઈ લીધા છે. આ મેં એક કપ ભરીને રાજમા લીધા છે અને રાત્રે પલાળું છું આને, મારે સવારે બનાવવાના છે એટલે એટલે મેં એને બે ત્રણ પાણીએ ધોઈ અને પલાળીને અત્યારે મૂકી દીધા છે. અને આની જોડે ભાત પણ બનાવવાના છે, એટલે કે રાજમા સાથે ચાવલ. તો બસ એ બનાવવા માટે હું જીરાવાળા રાઈસ અત્યારે બનાવી રહી છું. તો આ ભાત હું અસાઈને બનાવવાની બનાવવાની છું. તો પાણી લીધું છે, એમાં ઘી નાખ્યું છે, જીરું નાખ્યું છે અને પાણીને ઉકળવા માટે મૂક્યું છે. તો જો હવે આ રાજમાને બીજા દિવસે હું હવે એને લગભગ છથી સાત કલાક આપણે રાજમાને પલાળવાના છે. છથી સાત કલાક થઈ ગયા છે. તો હવે આ મારે એને બાફવામાં પહેલાં મૂકવાના છે. તો જો સરસ એવા પલળી ગયા છે. તો આને હવે બાફવા માટે હું મૂકી દઈશ, કુકરમાં કાઢી લઈશ. તો આમાં થોડુંક મીઠું નાખીશ અને એક નાની સાઇઝનું બટાકું નાખીશ. એક વાડકી રાજમા પલાળ્યા છે, તો એની સામે ત્રણ વાડકી હું પાણી નાખીને રાજમાને બાફી દઈશ. પહેલાં બે સીટી આવવા દેવાની છે અને પછી ધીમા ગેસ એને બાફવાના છે. તો બસ જો પાણી ઉકળી ગયું હતું રાઈસ માટેનું, ભાત માટેનું, એટલે એમાં ભાત છે એવું અંદર નાખી દઈશ. મેં ભાતને બે એક કલાક પહેલાં પલાળીને મૂક્યા હતા. તો બસ એક જગ્યાએ મારા જીરાવાળા રાઈસ થાય છે અને મેં રાજમાને પણ બાફવા માટે મૂકી દીધા છે. તો આને ગ્રેવી માટેની તૈયારી કરીએ. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતે કટ કરી છે અને બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. તો જો અહીંયા ભાત પણ મારા રેડી થઈ ગયા છે. તો જો આ રીતે દાણો ગળી ગયો છે. તો હવે આપણે એનું પાણી કાઢી લઈશું. તો હું ગેસ બંધ કરી દઈશ. આ જીરાવાળા રાઈસ હું આ રીતે બનાવું છું. તો આ રીતે છીબું ઢાંકી અને આ રીતે બધું એનું પાણી કાઢી લઈશ. તો બસ જો રેડી થઈ ગયા છે જીરાવાળા રાઈસ.
આ ભાત બની જાય પછી પાછળથી એક ચમચી ભરીને ઘી નાખી દેવાનું અંદર અને હલાવી દેવાનું ભાતની અંદર. તો બે ટામેટાને અને આ લસણ છે અને આદું છે એની પેસ્ટ અંદર હું એડ કરી રહી છું અને મિક્સરના નાના જારમાં એને ક્રશ કરી દઈશ. જો રાજમા બફાઈ ગયા હતા તો જો આ રીતના બાફી દેવાના છે વ્યવસ્થિત. અને રાજમાની સાથે જે પાણી હતું એ આપણે કાઢવાનું નથી, એનો જ એનો ઉપયોગ કરી લેવાનો છે. અને બટાકું હતું એનું નાનું એવું નાના ટુકડામાં એને ક્રશ કરી દીધું હતું, એટલે કે બાફેલું બટાકું હતું. એક ડુંગળી લેવાની છે જે બતાવીએ, ટામેટાની પ્યુરી બધું રેડી જ છે. તો હવે આપણે રાજમા વઘારીશું. આ રાજમા આપણે પંજાબ પંજાબી સ્ટાઇલમાં જ બનાવીશું. તો એમાં બે ચમચા ભરીને મેં તેલ મૂકી દીધું છે. અત્યારે ગેસ ફૂલ રાખ્યો છે. પહેલાં આપણે એક તમાલપત્ર નાખીશું અંદર, થોડુંક તેલ ગરમ થાય એટલે. જીરું, હિંગ નાખી છે, હળદર, હલાવી દઈશું વ્યવસ્થિત. હવે ઊભી ચીરીમાં આપણે જે ડુંગળી કટિંગ કરીને રાખેલી હતી એક મીડિયમ સાઇઝની અંદર એડ કરવાની છે. પહેલાં આપણે આછે ગુલાબી રંગની થવા દેવાની છે. થોડુંક મીઠું નાખી દેવાનું છે એટલે ડુંગળી સરસ એવી ચડી જાય. હલાવી દઈશું, થોડીક વાર રાખીશું આપણે બેથી ત્રણ મિનિટ. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, ફરી એકવાર હલાવી દઈશું આને. હવે આપણે ટામેટાની પ્યુરી અંદર એડ કરીશું, વ્યવસ્થિત હલાવી દઈશું. ડુંગળી સહેજ ચડી જાય પછી ટામેટાં, લસણ અને ડુંગ લસણ અને આદુની પ્યુરી અંદર એડ કરવાની છે. હવે મસાલા કરીશું, લાલ મરચું, ધાણા જીરું પાવડર, બરાબર હલાવી દઈશું. થોડીક હળદર પણ નાખી છે. હવે આ ગ્રેવીને આપણે વ્યવસ્થિત ચડવા દેવાની છે. આ ગ્રેવીને આપણે પાંચ મિનિટ સુધી ચડવા દઈશું ધીમા ગેસ પર. તો જો પાંચ મિનિટ થઈ ગઈ હતી તો આ રીતે તેલ સરસ એવું છૂટું પડી જવું જોઈએ. ફરી એકવાર હલાવી દઈશું.
થોડીક વાર ઢાંકી દઈશ. ગ્રેવી વ્યવસ્થિત જો ચડી લેશે તો ટેસ્ટ બહાર તમે જે હોટલમાં ખાધા હોય એ રીતનો સેમ ટેસ્ટ આવશે. જો જે છે ગ્રેવીમાં જ છે, ગ્રેવી વ્યવસ્થિત ચડવા દેવાની. થોડુંક જો ગ્રેવી સરસ એવી ચડી ગઈ હતી તો થોડુંક પાણી નાખી દઈશ અંદર અને બરાબર હલાવી દેવાની છે હવે ગ્રેવીને આપણે. હવે આમાં રાજમાની સાથે એક નાનું બટાકું આપણે બાફવા માટે મૂક્યું હતું, એને આ રીતે કટિંગ કરીને આપણે અંદર પહેલાં એડ કરી દઈશું અને હવે બાફેલા રાજમા પાણી સાથે જ આપણે આ રીતે નાખી દેવાના છે અંદર. હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરી દઈશું અને બટાકાને ચમચાની મદદ થોડા થોડા પ્રેસ કરી દેવાના અંદર. જો તમને આખા પસંદ આવતા હોય તો આખા રાખવાના અને તમારે આમ થોડા થોડા પ્રેસ કરી દેવાના, એટલે રસો પણ એનો એકદમ જાડો થશે, થીક થશે. જો આ રીતે દબાઈ દેવાના થોડા થોડા. જો તમે રાજમા કોઈ દિવસ ના બનાવ્યો ને આ રીતે બનાવીને ખાજો, બહુ જ સરસ લાગશે ખાવામાં. એનો ટેસ્ટ એકદમ સરસ હોય છે. જો તમે કોઈ દિવસ ખાધા ના હોય તો આ રીતે બનાવીને ટ્રાય કરજો. મોટી સાઇઝના રાજમા પણ આવે છે ને આ રીતે મીડિયમ સાઇઝના પણ રાજમા આવે છે. મેં અત્યારે મીડિયમ સાઇઝના રાજમા બનાવ્યા છે. વ્યવસ્થિત આપણે હલાવી દઈશું આને, થોડી વાર ઢાંકી દઈશું. આને લગભગ ત્રણથી પાંચ મિનિટ સુધી ઢાંકેલું રાખીશું. ફરી એકવાર હલાવી દઈએ. થોડુંક થોડુંક સાઈડમાં જો થોડું થોડું તેલ છૂટું પડ્યું છે, જો આ રીતના રેડી કરવાના. અને રાજમા ભાત સાથે જ ખાવાની વધારે મજા આવે છે. અને આની સાથે તમારે પરોઠા બનાવવા હોય તો પરોઠા રાજમા પણ ખાવાની મજા આવે છે અને રાજમાને ભાત ખાવાની પણ મજા આવે છે. હવે લાસ્ટમાં આપણે ગરમ મસાલો નાખીશું અંદર. એક ચમચી ભરીને મેં અહીંયા ગરમ મસાલો નાખ્યો છે. રાજમા રેડી થઈ જાય પછી લાસ્ટમાં જ આપણે ગરમ મસાલો નાખવાનો છે. મસાલો નાખીને વ્યવસ્થિત આપણે હલાવી દઈશું આને. જો આ રીતના રેડી કરવાના રાજમા. રસો એનો જાડો જ રાખવાનો, બહુ પતલો નહીં કરી દેવાનો, તો જ ખાવાની મજા આવશે. તો બસ રાજમા રેડી થઈ ગયા છે. મેં ગેસ બંધ કરી દીધો છે.
તો રેડી છે મારી રાજમા ચાવલ સાથેની ડીશ. તમે પણ જો ના બનાવી તો આ રીતે બનાવીને ખાવાનું ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. અને ખાસ કરીને રાજમા પંજાબી ઘરોમાં બનતા હોય છે. તો બસ રેડી છે રાજમા ચાવલની ડીશ. અને તમને જો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.